તો જય માતાજી મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારા બધા લોકોનું ફરીથી એક નવા વ્લોગમાં. અત્યારે હું આવી ગયો છું કુબેરનાથ મહાદેવના મંદિરે. જો તાપીના કિનારે છે, સામે છે મહાદેવનું મંદિર. તો મિત્રો તાપી નદીના કિનારે છે મહાદેવનું મંદિર. અહીંયા જો તમને સરસ મજાની મોટી જબર શિવલિંગ દેખાતી છે. એમાં જે ઉપરથી બધા અભિષેક કરે ને, એટલે આ એક શિવલિંગમાં તમારે અભિષેક કરવાનો, એટલે 1011 શિવલિંગમાં ઓટોમેટિક અભિષેક થઈ જાય. જો એમાં ઉપરથી ઓલા બેન પાણી આમ આવવા દે ને, એટલે બધી શિવલિંગમાં અભિષેક થઈ જાય. અને આ બાજુ નજારો જુઓ, બધી ઊંચી ઊંચી બિલ્ડિંગો, ઓલી બાજુ અડધી બની ગઈ છે, આમાં બધામાં કામ ચાલુ છે. ઓલી બાજુ એક આખી બિલ્ડિંગ કાચની છે. હર મહાદેવ. તો મિત્રો આવી રીતે અભિષેક કરવાનો. જો બધી શિવલિંગમાં ઓટોમેટિક અભિષેક થાય છે. તો મિત્રો આપણે પણ અહીંયા મહાદેવને પાણી ચડાવી દીધું છે. હવે જઈ નીચે ઓલા પાણીથી પાણી ભરી લેવાનું, પછી અહીંથી ઉપર ચડી જવાનું, અહીંયા પાણી ચડાવી દેવાનું. નજારો જુઓ તમે, બધી બાજુ ઊંચી ઊંચી બિલ્ડિંગ જ બતાય. તો મિત્રો આ શિવલિંગ તમને કેવી લાગી કોમેન્ટ કરી અને કહેજો, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો સરસ મજાના બધા અભિષેક કરે છે, વાહે દેખાય છે તમને શિવલિંગ. મિત્રો ઓલી બાજુ મંદિર અને ગૌશાળા છે, તો ત્યાં જઈએ હવે અને ત્યાં જઈને તમને બતાવું. તો મિત્રો આપણે દર્શન કરી અને નીચે વી આવ્યા, અને અહીંથી જો આ પ્રકારનું એક મંદિર દેખાય છે. એક જગ્યાએ જે આપણે જે વિન્ડો આવે ને એની જગ્યાએ શિવલિંગ મૂકેલી છે, એ રીતે બનાવેલું છે. અને નીચે તો થોડુંક કંઈક સત્સંગ ને એવું હાલે છે, એટલે વિડીયો કંઈ ઉતાર્યો નહીં, આપણે સીધા આ બાજુ બહાર વી આવ્યા. અને જો કેવું સરસ મજાનું મંદિર. તો મિત્રો અમે 1011 શિવલિંગનો જે અભિષેક થાય ત્યાંથી આપણે દર્શન કરીએ અને આ બાજુ વી આવ્યા. હવે આપણે અહીંયા જઈએ, અહીંયા પણ મહાદેવનું મંદિર છે, તાપી કુબેશ્વર મહાદેવ ધામ ગૌશાળા. તો જઈએ અને તમને પણ દર્શન કરાવું, ગૌશાળા જોઈશું આપણે. વિડીયો ઉતારવા દે તો ઉતારીને તમને બતાવી. જો અહીંયા ગૌશાળા છે, અહીંયા બધા મજબા. મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આપણી ચેનલમાં આવા જ તમને વિડીયો જોવા મળશે. જો આપણે આવીને આવી કંઈક જગ્યાઓમાં આવતા રહીએ અને તમને બતાવતા રહીએ. અત્યારે તો હું એકલો છું, મારી હારે કોઈ છે નહીં. કૌશિક આ કાલે બહાર ગયો હતો, રક્ષાબંધન છે એટલે રાખડીને એવું બાંધવાનું એટલે.
તો મિત્રો અહીં હાવ તાપીનો કિનારો આવી ગયા, આપણે હાવ તાપીના કિનારે જ છીએ, ખાલી એટલું જ આઘું છે. અને અહીંયા છે મહાદેવનું મંદિર, જઈએ અને દર્શન કરાવું. અને મિત્રો સરસ મજાની જગ્યા છે. જો અહીંયા છે દક્ષિણમુખી હનુમાન દાદાનું મંદિર, અહીંયા છે યજ્ઞશાળા, આમાં યજ્ઞ કરવામાં આવે, અત્યારે બંધ છે. અહીંયા જો મિત્રો મોટો જબર બેલ, આપણે હજી વગાડ્યો નથી, બધા વગાડે છે. કે જો શાંત વાતાવરણ છે બધું એકદમ. મિત્રો મહાદેવના દર્શન કરીને આપણે આવી ગયા છીએ દક્ષિણમુખી હનુમાન દાદાના દર્શન કરવા. મિત્રો આપણે બાંધવાનું થઈ ગયું છે. જો એક આખી ગેંગ આવી ગઈ છે. એક તો અહીંયા છે, જો કેમને તારે જવું તો અહીંયા બગડા સટી બોલાવે મિત્રો, ધીંગાણું જામી ગયું. તો મિત્રો આ તાપી હાવ તાપીના કિનારે છે અને આ છે આશ્રમ ને મસબા તો લાડ બધા છે. જો જ્યાં હોય ને નીકળ્યા મસબા છે. જો તમે નીકળ્યા મસબા તૂટેલા છે. અને આ છે વાહે તાપી નદી. ઓલે પણ એક પુલ છે, પુલ તો આવા કેટલાય છે, લાગટ લાગટ પુલ છે તાપીમાં. હું આવ્યો આની પછીનો જે પુલ દેખાય ને એમાં આવ્યો. બાકી અત્યારે વાતાવરણ એકદમ મસ્ત છે. અહીંયા મિત્રો નાનું એવું ભૈરવ દાદાનું મંદિર છે, જઈએ અને દર્શન કરીએ. તો એક શિવલિંગ આયા છે, પીપળાની નીચે સ્થાપના કરેલી છે શિવલિંગની. આમાં પણ નાના નાના શિવલિંગ છે, ગણપતિ બાપા છે.
છે ને મિત્રો, આશ્રમ તો મસ્તીનો સરસ મજાનો છે અને અહીંયા સરસ મજાનું તમે આવી શકો ફરવા, કારણ કે ઠેઠ સુધી છે ને કિનારે કિનારે બધું બેહાય એવું છે. તો રવિવારે તમે આવી ગયો અહીં સુરતમાં રહેતા હોય તો અડાજણ પાસે છે આવેલું. અંબાજી મંદિરથી સીધું વી આવવાનું, સીધો આજે તમને ભૂંગળાવાળો પુલ દેખાય ને પુલ ઉતરો એટલે સીધું આવી જાય. તો મિત્રો આશ્રમ અને આપણે જે પેલા શંકર ભગવાનના દર્શન કરે છે ને જે શિવલિંગના, એ શિવલિંગ જો અહીંથી તમને બતાતી છે, મતલબમાં પાસે પાસે છે, કંઈ આઘું નથી. અને અહીંયા આશ્રમ છે, જો આ તમને ધજા દેખાય ને આશ્રમ છે. અને અહીંયા એક જે બાજુમાં તાપી નદી. મસબાનો તો હાવ ઢગલો છે ઠેઠ સુધી, જો જ્યાં જ્યાં ઝૂમ કરું ને નકરા મસબા જ છે. મારો અવાજ થોડોક ઓલો આવતો છે, ફૂલ પવન છે ને એટલે માયક આપણે કાંઈ હમણાં લીધું નથી, પછી લેશું. તો મિત્રો દર્શન કરી અને આ બાજુ એવા મસ્તીની જગ્યા છે મિત્રો, મજા આવી ગઈ. અત્યારે તો એકલો છું, પણ હવે પાછા બીજા બધાને લઈને આવીશું કોકને કહે. તો મિત્રો આ વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી અને કહેજો, અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય, આવજો, હર હર મહાદેવ.